જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે SONALIKA DI 740 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ચેતનસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre 80% નવા. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. ટાયર સારી કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. ચેતનસિંહને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 2011, 42 હોર્સ પાવર, બે ઓનર, ટાયર 80%, કિંમત 2,15,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક ચેતનસિંહનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.